મહિન્દ્રા 275 DI ભૂમિપુત્ર ટ્રેક્ટર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે એક મહિન્દ્રા ટ્રેક્ટર મિત્રો વેચાવા માટેની આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો એ પહેલાં મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમને વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી દેજો અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેક્ટર તમને મિત્રો કેવલભાઈને વેચવાનું છે. 1997-98ના મોડલનું ટ્રેક્ટર છે મિત્રો. ઓલ્ડ મોડલમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. 1997-98ના મોડલનું ટ્રેક્ટર જોવા મળશે. બાકી ટ્રેક્ટરમાં મિત્રો કલર કામ કરાવેલું છે. ટાયર તમને 60% જેવા જોવા મળશે એવું ભાઈ કેવલભાઈનું કહેવાનું છે. અને ટ્રેક્ટર આખું જનરલ બનાવેલું છે. તમામ પ્રકારની જવાબદારી સાથે આ ટ્રેક્ટર મિત્રો કેવલભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરમાં બેટરી મિત્રો નવી નાખેલી છે, 3 મહિના થયા છે બદલાવી છે અને એવું ભાઈ ટ્રેક્ટરના માલિકનું કહેવાનું છે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. Gear hydraulic complete, engine powerful. મિત્રો, જનરલ બનાવેલું ટ્રેક્ટર તમને જોવા મળશે. સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં, વાયરિંગ બધું ઓકે, સ્લેપ સ્ટાર્ટ તમને ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ રૂબરૂ સ્થળ ઉપર ચકાસણી કરી પછી પણ તમે ટ્રેક્ટર ખરીદી શકશો. એ પહેલાં મિત્રો કેવલભાઈને ફોન કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે, એટલે કેવલભાઈને ફોન કરી લેજો. આ ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો કિંમતની વાત કરું તો 1,60,000 રૂપિયા કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. બાકી આ ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો કલ્યાણપુર, જિલ્લો દેવભૂમિ દ્વારકા અને ગામ છે મિત્રો પ્રેમસર, એટલે કે તમને આ ટ્રેક્ટર પ્રેમસર ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો કેવલભાઈ નામ અને 95121 વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર તમે લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.